નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું હિંસુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે યુરીયા નાખવાથી ઉત્પાદન વધે કે ઘટે તેમજ યુરિયાના ગેરફાયદા વિશેની. તો જમીનની અંદર આપણા મુખ્ય પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ છે મહત્ત્વના. તો નાઇટ્રોજનની જરૂરિયાત છોડની અંદર રહે જ છે, પરંતુ વધારે પડતું નાખશું તો નુકસાન પણ કરશે. એટલે નાઇટ્રોજન છે એ અમુક અમુક પાકની અંદર એટલી જરૂરિયાત રહેતી નથી. જેમ કે આપણે મગફળી છે, તો મગફળીની અંદર આપણે નીચે જે મૂળ ગંઠિકા હોય છે તેમાં નાની નાની ગાંઠો હોય છે, તો એ આપણે કહીએ છીએ કે નાઇટ્રોજનની ગાંઠો છે. એને જેટલું નાઇટ્રોજન જોઈએ એ પોતાની રીતે લઈ લે છે, એટલે એની અંદર નાઇટ્રોજન એટલું જરૂર પડતું નથી. તેમજ કઠોળ વર્ગનો પાક પાક કોઈ પણ વાવેલો હોય તો એમાં પણ એટલું નાઇટ્રોજન જરૂર પડતું નથી. હા, જો યુરીયા આપણે નાખવું જ હોય તો હપ્તે હપ્તે આપવું. જેમ કે આપણે એમ હોય કે પંદર કિલો એક વીઘે યુરીયા આપવું છે તો એકી સાથે પંદર કિલો ના આપવું, પાંચ પાંચ કિલો કરી અને ત્રણ હપ્તે યુરીયા આપશું તો એ ફાયદો રહેશે. જો એક હારે યુરીયા પંદર કિલો નાખી દેવામાં આવશે તો એવું થશે કે જે વધારાનું યુરીયા છે એ હવામાં ઉડી જશે. તેમજ જે જમીનની અંદર કાર્બન છે એ સૌથી મહત્ત્વનું છે, કેમ કે કાર્બનને લીધે જમીનની અંદર ભેજ જળવાઈ રહે, તેમજ જે આપણા મિત્ર કીટકો છે એનો પણ ખોરાક મેળવવામાં કાર્બનનો મહત્ત્વનો રોલ હોય છે અને બીજા પોષક તત્વો મેળવ છોડને મેળવવા માટે કાર્બનની જરૂરિયાત રહે છે. તો જે યુરીયા વધારાનું નાખશું એ વધારાના યુરીયા છે એ કાર્બનને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર કરી અને હવામાં ઉડી જાય છે, એટલે જમીનમાંથી કાર્બન પણ વહી જાય છે અને આપણે જે નાઇટ્રોજન આપેલું છે એ નાઇટ્રોજન પણ જતું રહે છે. અને આપણા જે મિત્ર કીટકો છે એ જે આ યુરીયા નાખશું એ એક રાસાયણિક ખાતર છે, તો મિત્ર બેક્ટેરિયાના કીટકો પણ મૃત્યુ પામશે, એટલે વધારે યુરીયા નાખવાથી નુકસાન થશે. હા, તમારો પાકમાં નાઇટ્રોજનની જરૂરિયાત છે અને તમે આપશો હપ્તે હપ્તે તો કોઈ વાંધો નહીં. અને યુરીયા આપવું હોય તો એની સાથે બને ત્યાં સુધી સલ્ફરનો ઉપયોગ કરવો. સલ્ફરનો ઉપયોગ કરશું તો જે સલ્ફર છે એ નાઇટ્રોજન સ્થિર કરવાનું કામ કરે છે, એટલે નાઇટ્રોજન પણ સ્થિર થઈ જાય અને સલ્ફરનું સલ્ફર પણ જમીનને મળી રહેશે, બેય કામ થશે. હવે જે દાણા ભરાવાની વાત છે કે એમાં યુરીયા ફાયદો કરે છે કે નથી કરતું, તો દાણા ભરાવવામાં યુરીયા કોઈપણ પ્રકારનો ફાયદો રહેતો નથી. કેમ કે દાણા ભરાવવામાં સૌથી મહત્ત્વનો ભાગ હોય તો સલ્ફર છે, જે તેલની ટકાવારી વધારે, અને પોટાશ છે. તો પોટાશ છે એ આપણે દાણા ભરાવવામાં કામ કરે છે, તો એનો ઉપયોગ કરવો. હા, યુરીયા સસ્તું છે એટલે આપણે વધારે પડતો ઉપયોગ કરી અને જમીન બગાડીએ છીએ.
અને જમીન આપણી એક સમય એવો આવશે કે બંજર થવામાં વાર નહીં લાગે. એટલે સસ્તું હોય એટલે વધારે નાખી દેવું એવું જરૂરી નથી. એને જરૂર આપણે જમીનની કેટલી જરૂરિયાત છે એ મુજબ ઉપયોગ કરવો જોઈએ. અને ખાસ કરીને ઉપરથી આપણે સ્પ્રે આપીએ તો એમાં પણ અત્યારે તો ગ્રેડ ઉપલબ્ધ છે, ઓગણીસ ઓગણીસ છે, વીસ વીસ છે, નેનો યુરીયા આવી ગયું છે. તો બને ત્યાં સુધી સ્પ્રેમાં વાપરવું. સ્પ્રેમાં વાપરશું તો પેલું એક ઝડપથી એ પાકની અંદર લાગશે અને એનું રિઝલ્ટ ઝડપથી જોવા મળશે, તેમજ આપણી જમીન પણ ખરાબ નહીં થાય. તો આ બંને ફાયદા એની અંદર મળશે. અને સ્પ્રેમાં એમિનો એસિડ અને હ્યુમિક એસિડ ઉપરથી વાપરવું, જે નાઇટ્રોજનને સ્થિર કરવાનું કામ કરે છે. અને જમીનની અંદર કાર્બનનું સારું એવું પ્રમાણ હશે તો જમી જે હવામાં નાઇટ્રોજન છે એ પણ હવામાંથી નાઇટ્રોજન છોડ લેશે. એટલે નાઇટ્રોજન એટલી જરૂરિયાત વધારે પડતી રહેતી નથી, હવામાંથી પણ નાઇટ્રોજન છોડ લઈ શકે છે. એટલે આડેધડ યુરિયાનો ઉપયોગ કરવો નહીં. વધારે ખોટો યુરિયાનો ઉપયોગ કરશું તો આપણી જમીન બગડશે. એટલે જરૂરિયાત મુજબ જ યુરિયાનો ઉપયોગ કરવો, વધારે પડતું ના નાખવું. અને આ વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવા વીડિયો મળતા રહે. આભાર.